દાહોદ કલેકટર યોગેશ નિરગુડે દ્વારા મતદાર યાદી સુધારણામાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર અધિકારીઓનું બહુમાન કરાયું. મતદાર યાદીને ભૂલમુક્ત બનાવવાની ઝુંબેશમાં સન્માન થકી કર્મીઓનો ઉત્સાહ વધારાવાયો. દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત ઉત્કૃષ્ટ કામગીરી કરનાર બૂથ સ્તરના અધિકારીઓ અને સુપરવાઇઝરોને સન્માનિત કરવામાં આવ્યા હતા. અધિકારીઓને તેમની સમયસર અને ચોકસાઈપૂર્ણ કામગીરી બદલ પ્રશસ્તિ પત્ર અર્પણ કરી તેમની ફરજ નિષ્ઠાને બિરદાવવામાં આવી હતી. આ સન્માન કાર્યક્રમ થકી ચૂંટણી તંત્રએ તળિયાના સ્તરે કાર્યરત કર્મચારીઓનો ઉત્સાહ વધારવાનો ઉદ્દેશ્ય સિદ્ધ કર્યો છે. આ સઘન સુધારણા કાર્યક્રમ હેઠળ બૂથ સ્તરના અધિકારીઓએ ઘર ઘર ફરી ને ગણતરી પત્રકો એકત્ર કરવાની અને તેની વિગતોનું ઝડપી ડિજિટાઇઝેશન કરવાની મહત્વપૂર્ણ કામગીરી પૂર્ણ કરી હતી. કલેક્ટરે ખાસ કરીને મતદાન મથકોની મતદાર સંખ્યાને આધારિત નિર્ધારિત સમય મર્યાદામાં સર્વશ્રેષ્ઠ કાર્ય પૂર્ણ કરનાર કર્મીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે કલેક્ટરે બીએલઓ સાથે સંવાદ સાધી આ ઝુંબેશ દરમિયાન તેમને થયેલા અનુભવો અને પડકારો વિશે માહિતી મેળવી હતી, જેથી આગામી કામગીરીને વધુ સુદૃઢ બનાવી શકાય. મતદાર યાદીને સંપૂર્ણ ભૂલમુક્ત અને અદ્યતન બનાવવાની રાષ્ટ્રીય ચૂંટણી પંચની આ કવાયતમાં દાહોદ જિલ્લાના મહેસૂલી અને ચૂંટણી તંત્રએ મહત્વની ભૂમિકા ભજવી છે. આ સન્માન એ બાબતનો પુરાવો છે કે ચૂંટણીલક્ષી કાર્યોમાં કરવામાં આવેલી ગુણવત્તાસભર કામગીરીને જિલ્લા પ્રશાસન દ્વારા યોગ્ય પ્રોત્સાહન અને માન્યતા આપવામાં આવે છે. આનાથી જિલ્લાના તમામ ચૂંટણી કર્મીઓમાં વધુ સારી કામગીરી કરવા માટે પ્રેરણા મળશે.